જમાલપુર વિસ્તારની અંદર તારીખ એકત્રીસ ના રોજ એક ફરિયાદ મળી હતી જે એપીએમસી ના અધિકારી ટાઉન ડેવલપમેન્ટ ઇન્સ્પેક્ટર દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદની આપણે હકીકત જોઈએ તો કેલાવાલી મસ્જિદ છે એની બાજુમાં એક ગેરકાયદેસર બિલ્ડિંગ જે છ માળનું હતું જેને બે હજાર ચોવીસમાં અલગ અલગ રીતે ચારથી થી પાંચ વાર જીપીએમસી એક્ટ જે છે એની બસો સડસઠ મુજબની નોટિસ આપવામાં આવી હતી

એક્ટ અંતર્ગત આવે છે અને મોન્યુમેન્ટ એક્ટ અંતર્ગત ત્રણ માળથી વધુ ઉપરની પરવાનગી દિલ્હીથી લેવાની હોય છે મોન્યુમેન્ટ એક્ટ આર્કીલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા પાસેથી એની સાથે સાથે નીચેના જે ત્રણ સ્ટ્રક્ચર્સ છે ત્રણ માળ એના માટે પણ અલગ અલગ પ્રકારની બીયુ પરમિશન ને એમસીની પરમિશન એ બધું લેવાનું આવશે પરંતુ આ જે લોકો જે છે એમને કોઈ પણ પ્રકારની પરમિશન વગર આ બાંધકામ કરેલું અને બે હજાર ત્રેવીસથી આ બાંધકામ ચાલુ હતું અને છ માળનું બાંધકામ થઈ ગયું હતું અને એ બાંધકામ ઉપર વારંવાર નોટિસ આપેલી હતી અને એ ગેરકાયદેસર બાંધકામ છે એ તોડી પાડી અને આ ગેરકાયદેસર બાંધકામ કરનાર જે બિલ્ડર જે છે એના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવતા અત્રે તોફિકભાઈ કાદરી અને અબ્દુલ કાદર મેમણ તથા આ બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા જેના નાણાકીય ઇન્વેસ્ટમેન્ટ છે એવા અન્ય કોઈ વ્યક્તિઓ જે તપાસમાં મળી આવશે તે બધા તમામ આરોપીઓ છે કુલ કેટલું બાંધકામ તોડવામાં આવ્યું છે અને આવું કરવા પાછળ નાણાકોનો આશય શું હોય છે

સ્વાભાવિક છે કે મકાનની બાંધકામ અને બધું જ એ એમસીનો વિષય છે આમ છતાં એ એમસી દ્વારા નોટિસનો ભંગ કરીને જ્યારે પણ કોઈ બિલ્ડર દ્વારા આવું કંઈ કરવામાં આવે છે ત્યારે અમારી તમામ જનતાને પણ વિનંતી છે કે આપણો આ વિસ્તાર ખાડીયા ગાયકવાડ આવેલી પોસ્ટે વિસ્તાર મોન્યુમેન્ટ એક્ટ અંતર્ગત આવે છે અને આપણા વિસ્તારમાં ખૂબ જ જૂની અને પુરાણી ઇમારતો છે જે વાસ્તવમાં ભારતનો ગૌરવનો વિષય કહી શકાય એટલે અહીંયા નિયમ અનુસાર તમામે બાંધકામ કરવું એવું અમારી એક વિનંતી છે